થરાદના મેસરાથી વાઘાસણ જતા કાચા રસ્તાને પાકો બનાવવા વાઘાસણ ગ્રામજનોએ થરાદ ધારાસભ્ય શંકરભાઇ ચૌધરીને કરી રજૂઆત. થરાદ તાલુકાના મેસરાથી વાઘાસણ જતો કાચો માર્ગ જે વાઘાસણ પાકા રોડને જોડે છે, તે કાચા રસ્તાના કારણે વાઘાસણ અને મેસરા વાસીઓને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ચોમાસાના સમયે કાદવ કીચડ અને પાણી ભરાઈ જવાથી ખૂબ જ મુશ્કેલીઓ વેઠવી પડે છે. તેમજ ખેતરોમાંથી વાઘાસણ ગામે ભણવા જતા બાળકોને પણ ખૂબ જ તકલીફ પડે છે તથા દૂધ ડેરીએ દૂધ ભરાવા જવા માટે પણ ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલીઓ વેઠવી પડે છે. આમ મેસરાથી વાઘાસણ જવાના કાચા રસ્તાને પાકો ન બનાવવામાં આવે તો ગ્રામજનોને અવરજવર, ભારે વાહન સાધનો લાવવામાં પણ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ઘણા બધા ખેડૂતો ખેતરોમાં રહેતા હોવાથી આ રસ્તાને પાકો બનાવવાની ખૂબ જ જરૂરિયાત હોય મેસરાથી વાઘાસણ જતા કાચા રસ્તાને પાકો બનાવવા વિધાનસભા અધ્યક્ષ અને ધારાસભ્ય શંકરભાઇ ચૌધરીને ગ્રામજનોએ લેખિત રજૂઆત કરી હતી. અહેવાલ Mulji Chaudhary, bureau chief, D T news live twenty four, Banaskantha.
મારું ગામ નાના મેસરા, તાલુકો થરાદ. અમારે નાના મેસરાથી વાઘાસણ જવાનો રસ્તો તે કાચો છે, તેમાં બહુ પ્રોબ્લેમ થાય છે. તે બિલકુલ સાંકડો થઈ ગયો છે. ત્યાં આ રોડ જો બને વાઘાસણથી નાના મેસરા, તો નાના મેસરા, વાઘાસણને, બીટલિયાને, વોતડાઉને બધાને સિક્સ લાઇનનો લાભ મળે અને બધાનો ફાયદો થાય. અમારે દૂધ ભરાવામાં બહુ તકલીફ થાય છે અને છોકરા ભણવા જતા હોય તેઓને પણ બહુ તકલીફ થાય છે. બહુ રેતીવાળો રસ્તો છે, એટલે આ રસ્તે સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આ રસ્તો પાકો બનાવો તો બધાને ફાયદો થાય છે એમ છે.
હું વણકર રાજાભાઈ રણાભાઈ, ગામ નાના મેસરા નો રહેવાસી છું અને આથી આપ સાહેબ શ્રીને જણાવવાનું કે અમારો આ રસ્તો બહુ ખરાબ છે. આવવા જવામાં હું અપંગ વ્યક્તિ હોવાથી બહુ ડિસ્ટ્રિક્ટ થાય છે અને રસ્તો બહુ ખરાબ છે. સાઈડ લેવામાં પણ તકલીફ થાય છે અને ડિલિવરીનું કોઈ કામકાજ હોય તો પણ સાધનની સાઈડ લેવામાં તકલીફ થાય છે. તો આ રસ્તો મંજૂર કરવા આપ સાહેબને શ્રીને વિનંતી.
હું ધર્માભાઈ શંકરાભાઈ પ્રજાપતિ વાઘાસણનો રહેવાસી છું અને મેરના રસ્તે ઉપર મારું ખેતર આવેલું છે અને મેરના શેમાડે હેઠળ એક કિલોમીટર વાઘાસણથી દૂર છે. છતાં અમારા છોકરાને ભણવા આવવા જવાને રસ્તામાં બહુ અગવડ પડે છે. સાધનની કોઈ રસ્તાના સગવડ છે નહીં, એટલા માટે અમારે છોકરાને ભણવા મોકલવા તો છોકરાને કોઈ રસ્તામાં સાધન મળે તો કોઈ સાઈડ દેવાની જગ્યા નથી મળતી. એના માટે અમારે તાત્કાલિક રસ્તો સરખો કરી અને પાકો રસ્તો કરવાની માંગ છે અમારી વાઘાસણ.